હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિર રહીમ. તો ફરીથી એકવાર મારી યુટ્યુબ ચેનલ KGN Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મુંબઈના ફેમસ અને આપણા બધાના ઓલ ટાઈમ ફેવરેટ બટાકા વડાની રેસિપી. તો ચાલો આપણે એ રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો બટાકા વડા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે બટાકાને બાફી ને એને આપણે દસથી પંદર મિનિટ માટે ઠંડા પડવા દઈશું. ત્યારબાદ આપણે એની આ રીતના છાલ ઉતારીશું. તો બાફતી વખતે બટાકા આપણા આ રીતના ફાટી જાય તો પણ આપણે ટેન્શન લેવાનું નહીં, એને આપણે મેશ જ કરવાના છે. તો આ રીતના બધી આપણી બટાકાની છાલ ઉતરી ગઈ છે. તો હવે આપણે એને હાથ હાથની મદદથી મેશ કરી લઈશું. તો બટાકા આપણા આ રીતના મેશ થઈ ગયા છે. તો હવે આપણે એનો મેન મસાલો તૈયાર કરીશું. તો અહીંયા આપણે મસાલો બનાવવા માટે આ રીતના એક પેન લઈશું ને એમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું ને તેલને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં એક ચમચી જેટલી અડદની દાળ એડ કરીશું. આ દાળ એડ કરવાથી બટાકા વડાનો ફ્લેવર એકદમ સરસ આવશે અને ટેસ્ટી પણ એટલા લાગશે ખાવામાં. તો આ રીતના આપણે એક ચમચી જેટલી અડદની દાળ એડ કરીશું ને એને આપણે થોડીક આ રીતના હલાવી લઈશું. તો દાળનો કલર અહીંયા ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. હવે આપણે એમાં લઈશું દસથી પંદર નંગ જેટલા લીમડીના પાન. હવે આપણે એમાં એડ કરીશું બેથી ત્રણ લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો આ રીતના આપણે ક્રશ કરીને લઈ લઈશું. તો આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, એને પણ આ રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે લઈશું સ્વાદ પ્રમાણે મીઠું ને સરખી રીતે મિક્સ કરી હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો હવે આપણે આ રીતના બટાકાનું સ્ટફિંગ લઈશું અને આપણે જે મસાલો બનાવેલો છે તે આપણે આ રીતના એડ કરી દઈશું. આ રીતના મસાલો કરવાથી બટાકાવડાનો ફ્લેવર એકદમ સરસ આવશે. અને બધું આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં એડ કરીશું લીલા ધાણા. એક મુઠ્ઠી જેટલા આપણે ફ્રેશ લીલા ધાણા લઈશું ને એને પણ આપણે મિક્સ કરી લઈશું. તો આ છે બટાકાવડાનું ચટપટું આપણું સ્ટફિંગ તૈયાર. તો હવે આપણે બેસન તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે બેસનનું બેટર બનાવવા માટે આ રીતના એક કપ બેસન લઈશું. ને ઉપરથી આપણે બીજું બે મોટી ચમચી જેટલું બેસન એડ કરીશું, એટલે એક કપને બે ચમચી જેટલું બેસન આપણે લઈશું. એમાં આપણે લઈશું સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે લઈશું ચપટીક જેટલી હળદર. તો બેટરમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને એનું સ્ટફિંગ તૈયાર બેટર તૈયાર કરીશું. તો અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એમાં કોઈ લમ્સ ના રહે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના રિબિનની પેટ આપણું બેટર બનીને રેડી છે અને આસાનીથી આ પટ્ટી પડી જાય છે. તો આ બેટર આપણું એકદમ પરફેક્ટ છે બટાકાવડા બનાવવા માટે. તો આ રીતના આપણું બેસનનું ઘોલ તૈયાર છે. તો હવે આપણે મસાલામાંથી વડા બનાવી લઈશું.
તો હવે આપણે મસાલામાંથી વડા બનાવી લઈશું. તો આ રીતના આપણે વડાને બનાવી લઈશું. વડા જરીક આ રીતના મોટા હોય તો જ ખાવાની મજા આવે. તો આપણે આ રીતના વડા બનાવી લઈશું. તો આ રીતના ચારથી પાંચ વડા આપણા બનીને તૈયાર છે અને બીજો મસાલો આપણે સાઈડમાં મૂકીશું. તો એક બાજુ વડા બનાવતા જઈશું અને તળતા જઈશું. તો હવે આપણે વડાને તળી લઈએ. તો અહીંયા આપણે વડા તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ રીતના બેટર લઈશું અને વડાને આ રીતના ડીપ કરીશું. હવે આપણે આ રીતના ચમચીની મદદથી એને આપણે વડાને એડ કરીશું. તો આ રીતના આપણે વડાને એડ કરતા જઈશું ને ચમચી વડથી ના ફાવે તો આ રીતના હાથથી આપણે મિક્સ કરી લેવાનું. ને પછી આપણે વડાને આ રીતના એડ કરી દેવાનું ને એને આપણે એક બાજુ કમ્પ્લીટ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. ત્યારબાદ આપણે એને પલટાવીશું. તો આ રીતના આપણે ઉપરથી તેલ એડ કરતા જઈશું, જેથી કરીને ઉપરનો ભાગ પણ સારી રીતના કૂક થઈ જાય. તો હવે આપણે ધીમે ધીમે આ રીતના પલટાવી લઈશું. તો આ રીતના બેટર બનાવવાથી આ રીતના જાડા પડવાળું બેસન તૈયાર થાય છે અને એના વડા આ રીતના બનીને રેડી થાય છે. તો આ રીતના એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે વડાને કાઢી લઈશું. તો અત્યારે વરસાદની સિઝન છે ને તમે આ રીતના ગરમા ગરમ ઘરે વડા બનાવીને ફેમિલી સાથે એન્જોય કરી શકો છો. તો આ જ રીતે આપણે બધા વડાને તળી લઈશું.
તો આ રીતના આપણા બધા વડા બનીને તૈયાર છે. તો આ છે મુંબઈના ફેમસ વડા. તો તમે આ રીતના ઘરે એકવાર બનાવશો તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો અહીંયા હું તમને એક તોડીને પણ બતાવું છે. તો જોઈ શકો છો તમે કે કેટલો સ્વાદિષ્ટ અને ટેસ્ટી મસાલો આપણો આ રીતના બનીને તૈયાર થાય છે. તો આ રીતના મારી ટ્રીકને ફોલો કરી વડાપાવનો મસાલો બનાવશો તો મસાલો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો આ છે આપણે આજની નવી રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.